એસસીઓ સમિટમાં છવાઈ મોદી, પુતિન અને જિનપિંગની ત્રિપુટી. ભારત રશિયાની દોસ્તીને પીએમ મોદીએ ગણાવી વિશ્વ શાંતિ માટે પથદર્શક. યુક્રેનને નાટોનો સભ્ય બનાવવા પશ્ચિમી દેશોના દબાણ સામે પુતિને વ્યક્ત કર્યો આક્રોશ. એસસીઓના ઘોષણાપત્રમાં પહેલગામ આતંકી હુમલાની કરાઈ નિંદા. પ્રધાનમંત્રી મોદીની ચીન મુલાકાતને સફળ ગણાવતા સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ. ભારતની કૂટનૈતિક ભાગીદારીની ગણાવી જીત. રાજનાથસિંહે મોદી, પુતિન અને જિનપિંગની મુલાકાતને ગણાવી ટ્રમ્પની ટેરિફ નીતિનો સણસણતો જવાબ. એસસીઓ સમિટ સફળ થતા ડોનાલ્ડ ટ્રમ્પના પેટમાં રેડાયું તેલ. અમેરિકાના સામાન પર શૂન્ય ટેરિફ લગાડવા ભારત તૈયાર, પરંતુ મોડું થયાનો ટ્રમ્પનો નાહકનો દાવો. ભારત અમેરિકા નહીં પણ રશિયા પાસેથી મોટા પ્રમાણમાં ક્રૂડ અને સૈન્ય હથિયાર ખરીદતું હોવાનું અમેરિકન પ્રમુખનું જૂનું પુરાણું ગાણું. ચણિયાચોળીના એક્સપોર્ટ માર્કેટ પર ટ્રમ્પના ટેરિફ તરકટનું ગ્રહણ. ભારતીય ઉત્પાદનો પર પચાસ ટકા ટેરિફના કારણે ચણિયાચોળી અને હેન્ડીક્રાફ્ટના અમેરિકામાં થતા નિર્યાત પર સિત્તેર ટકા નુકસાનની આશંકા. કચ્છ, સુરત, અમદાવાદ અને રાજકોટના હસ્તકલા ઉદ્યોગને નુકસાન. અફઘાનિસ્તાનમાં ભયાવહ ભૂકંપથી હજારના મોત. છની તીવ્રતાવાળા ભૂકંપમાં હજુ પણ મોતનો આંક વધવાની શક્યતા. અઢી હજારથી વધુ લોકો થયા ઘાયલ. અનેક ગામડાઓ થયા ધ્વસ્ત, તો કેટલાક ગામમાં નેવું ટકા જાનમાલનો થયો સફાયો. ભારત તરફથી અફઘાનિસ્તાનને મદદની કરાઈ જાહેરાત. ઉત્તર પશ્ચિમ ભારતમાં આગામી ત્રણ દિવસ માટે ભારે વરસાદની આગાહી. હિમાચલના ત્રણ જિલ્લા અને ઉત્તરાખંડના બે જિલ્લામાં રેડ એલર્ટ. પંજાબના પંદર જિલ્લા, હરિયાણાના દસ જિલ્લા અને જમ્મુ અને કાશ્મીરના અગિયાર જિલ્લામાં ઓરેન્જ એલર્ટ. ઉત્તરાખંડની ચારધામ યાત્રા પર ખરાબ હવામાનની અસર. ચારધામ અને હેમકુંડ સાહિબ યાત્રા પાંચ સપ્ટેમ્બર સુધી કરાઈ સ્થગિત. રુદ્રપ્રયાગમાં વાહન પર પડેલા કાટમાળ અને ખરાબ હવામાનને ધ્યાનમાં રાખીને લેવાયો નિર્ણય. દિલ્હી એનસીઆરમાં ભારે વરસાદનું એલર્ટ યથાવત. હથની કુંડ બેરેજથી પાણી છોડાતા યમુના નદી ભયજનક સપાટીની ઉપર. નીચાણવાળા વિસ્તારમાં ઊભો થયો પૂરનો ભય અને ગ્રામ્ય વિસ્તારમાં ફરી વળ્યા યમુનાના પાણી. ભારે વરસાદના કારણે દક્ષિણ દિલ્હીના ઘણા વિસ્તારોમાં ભરાઈ ગયા છે પાણી. દેવલી ગામ પાસે પાણી ભરાઈ જવાથી લોકોને કરવો પડી રહ્યો છે મુશ્કેલીનો સામનો. દિલ્હી એનસીઆરમાં આજે પણ ઓરેન્જ એલર્ટ. ગુરુગ્રામમાં ભારે વરસાદના કારણે મોટાભાગની ખાનગી કંપનીઝમાં વર્ક ફ્રોમ હોમનો આદેશ. ગુરુગ્રામમાં દિલ્હી જયપુર હાઈવે પર કલાકોના કલાકો સુધી રહ્યો ટ્રાફિક જામ. દિલ્હી એનસીઆરમાં સતત વરસાદના કારણે જનજીવનને લાગી બ્રેક.
Himachal પ્રદેશમાં મુસીબતનો વરસાદ યથાવત. હમીરપુરમાં ભૂસ્ખલનના કારણે બે ઘર તબાહ. પ્રશાસને વિકટ સ્થિતિને જોતા ઘર ખાલી કરાવ્યા. જમીન ધસી પડવાથી ઘર ઉપર ઊભું થયું છે જોખમ. હિમાચલ પ્રદેશના શિમલામાં ભૂસ્ખલનથી ધસી ગયા ઘણા ઘર. ટેકરી પરથી ભૂસ્ખલનના કારણે પડ્યો કાટમાળ. ખોટકાઈ વિસ્તારમાં ભારે વરસાદ બાદ પહાડોમાં પડી રહી છે તિરાડો. જમ્મુ કાશ્મીરમાં ભારે વરસાદની સ્થિતિ યથાવત. પહેલગામમાં નદી નાળા તોફાની સ્તરે. ઉપરવાસના વિસ્તારમાં વાદળ ફાટતા વધ્યા જળસ્તર. લોકોને કરાયા સાવચેત. પહાડોમાં વરસાદના કારણે ઉધમસિંહ નગરના નાનકસાગર ડેમનું વધ્યું પાણીનું સ્તર. પાણીનું સ્તર વધતા ડેમમાંથી સતત છોડવામાં આવી રહ્યું છે પાણી. વહીવટી તંત્રે નદી કિનારાથી દૂર રહેવાની આપી સલાહ. ઉત્તરાખંડના ધારચુલામાં એનએચપીસી ટનલમાં ફસાયેલા કર્મચારીઓએ જાહેર કર્યો એક વિડીયો. તાત્કાલિક બચાવ માટે વહીવટી પ્રશાસને કરી અપીલ. અગિયાર કર્મચારીઓ હજુ પણ ફસાયેલા છે ટનલમાં. નદીની વચ્ચે ટાપુ ઉપર ફસાયેલા વ્યક્તિનું કરાયું રેસ્ક્યુ. ઓડિશાના મલકાનગીરીમાં ફસાયો હતો વ્યક્તિ. હેલિકોપ્ટરની મદદથી બચાવાયો જીવ. હોડી પલટી જવાથી નદીની વચ્ચે બનેલા ટાપુ ઉપર ફસાયો હતો સ્થાનિક. વરસાદના કારણે યુપીના મહોબામાં મુશ્કેલી. જિલ્લા હોસ્પિટલમાં ભરાયા પાણી. હોસ્પિટલ પહોંચવામાં દર્દીઓને પરેશાની. પાણીના નિકાલની નથી કોઈ વ્યવસ્થા. રાજસ્થાનના ચુરુમાં જમીન ધસી પડવાથી લોકોમાં ભય. સોનપાલસર ગામ પાસે જમીન ધસી પડતા પડી ગયો પચાસ ફૂટ જેટલો ઊંડો ખાડો. અધિકારીઓએ કરી સ્થળ તપાસ. ચુરુમાં છેલ્લા કેટલાક દિવસથી સતત વરસી રહ્યો છે વરસાદ. છત્તીસગઢના મુખ્યમંત્રી વિષ્ણુદેવ સાંઈ બસ્તરમાં પૂરગ્રસ્ત વિસ્તારમાં પહોંચ્યા. વરસાદ અને પૂરથી થયેલા નુકસાનની લીધી માહિતી. પૂરગ્રસ્ત લોકોને મળીને પૂછ્યા ખબર અંતર.
ગુરુગ્રામમાં ભારે વરસાદથી જનજીવન ઠપ. લોકોની કમર સુધીના ભરાયા છે પાણી. રસ્તા વચ્ચે વાહનો પડી ગયા બંધ. અનેક લોકો અટવાયા. ગુરુગ્રામના અનેક વિસ્તારોમાં મુશ્કેલી.
જીએસટીની આવક ઓગસ્ટ મહિનામાં એક લાખ છ્યાસી હજાર કરોડને થઈ પાર. ઓગસ્ટ બે હજાર ચોવીસની તુલનામાં આ વર્ષના ઓગસ્ટ મહિનામાં જીએસટીની આવકમાં સાડા છ ટકાનો વધારો. ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સની આવકના વધારામાં ગુજરાત, મહારાષ્ટ્ર અને તમિલનાડુનો મોટો ફાળો. જો કે આઈજીએસટી અને સેસનું કલેક્શન પડ્યું મંદ. દેશમાં ઓગસ્ટ મહિનામાં યુપીઆઈથી રૂપિયાની લેવડદેવડ વીસ અબજને પાર. National Payment Corporation of India અનુસાર યુપીઆઈ ટ્રાન્ઝેક્શનની રકમમાં એકવીસ ટકાની વૃદ્ધિ. મૂલ્યની દ્રષ્ટિએ સૌથી વધુ યુપીઆઈ ટ્રાન્ઝેક્શન મે મહિનામાં નોંધાયું હતું, પચીસ પોઈન્ટ ચૌદ લાખ કરોડ. આજે સેમિકોન ઇન્ડિયા બે હજાર પચીસનું ઉદ્ઘાટન કરશે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. પચાસ દેશના બે હજાર પાંચસોથી વધુ પ્રતિનિધિઓ લેશે ભાગ. દિલ્હીમાં યશોભૂમિ કન્વેન્શન સેન્ટરમાં કરશે ઉદ્ઘાટન. ભારતની સેમિકન્ડક્ટર ઇકોસિસ્ટમના વિકાસ ઉપર આધારિત છે સંમેલન.
બિહારને ફરી એકવાર મોટી ભેટ આપશે પ્રધાનમંત્રી. બિહાર રાજ્ય જીવિકા નિધિ સહકારી સંઘનો કરાવશે શુભારંભ. ગ્રામીણ વિસ્તારની મહિલા ઉદ્યોગ સાહસિકોને ઓછા વ્યાજ દરે મળશે લોન. વિડીયો કોન્ફરન્સના માધ્યમથી શરૂ કરાવશે યોજના. પાંચમા દિવસે પણ યથાવત છે મરાઠા અનામત આંદોલન. બોમ્બે હાઈકોર્ટનો આંદોલનકારીઓને આદેશ. આઝાદ મેદાન સિવાયના તમામ સ્થળેથી ખસી જાય આંદોલનકારીઓ. સાંજે ચાર વાગ્યા સુધીનું આપ્યું અલ્ટિમેટમ. મરાઠા અનામતના મુદ્દા પર દેવેન્દ્ર ફડણવીસનું નિવેદન. સરકાર ઉકેલ માટે શક્ય કાનૂની વિકલ્પો પર વિચાર કરી રહી છે. આંદોલન પર કોર્ટના આદેશોનો અમલ કરવામાં આવશે. રાહુલ ગાંધીનો મતચોરી અંગે ખુલાસો. કહ્યું, ભાજપના લોકો તૈયાર થઈ જાઓ, એટમ બોમ્બ પછી હાઇડ્રોજન બોમ્બ આવવાનો છે. બંગાળની ખાડીમાં સક્રિય વરસાદી સિસ્ટમના કારણે રાજ્યમાં ચોમાસાની વિદાય થશે મોડી. ચારથી આઠ સપ્ટેમ્બર સુધી રાજ્યના કેટલાક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી. આ મહિનામાં અમદાવાદ શહેરમાં પણ સામાન્યથી વધુ વરસાદ રહેવાની શક્યતા.
નવરાત્રીમાં વરસાદ વિલન બને તેવી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વ્યક્ત કરી આશંકા. અઢારથી ત્રીસ સપ્ટેમ્બર દરમિયાન બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થશે, જેને કારણે વરસાદની છે વકી. હાલમાં વરસાદ લાવે તેવી ચાર સિસ્ટમ સક્રિય હોવાથી છ સપ્ટેમ્બર સુધી અલગ અલગ વિસ્તારમાં વરસાદની આગાહી.
દાહોદનો પાટાડુંગરી ડેમ થયો ઓવરફ્લો. ડેમની જળસપાટી હાલ એકસો સિત્તેર પોઈન્ટ છ્યાસી મીટર પર. ડેમના નયનરમ્ય આકાશી દ્રશ્યો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો.
સુરત શહેરમાં ધીમી ધારે વરસાદ. Piplod, Vesu, V I P road, Dumas, university road, city light, Athwa, Pal, Adajan સહિતના વિસ્તારમાં વરસાદ. વાતાવરણમાં પ્રસરી ઠંડક.
ભાદરવી પૂનમના મેળાના પ્રારંભના પ્રથમ દિવસે જ સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજીમાં ભક્તોનું ઘોડાપૂર. બનાસકાંઠા કલેક્ટરે શાસ્ત્રોક્ત રીતે પૂજા અર્ચના કરી મેળાનો પ્રારંભ કરાવ્યા બાદ પ્રથમ દિવસે ત્રણ લાખ એકોતેર હજાર ભક્તોએ કર્યા દર્શન. યાત્રાધામ અંબાજી જતા માર્ગો પર આસ્થા અને શક્તિનો પ્રવાહ. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી આજે અંબાજી મંદિરમાં દર્શન કરી સેવા કેમ્પની લેશે મુલાકાત.
આણંદ જિલ્લાના નવાખલ ગામની બાળકી ગુમ થવા મામલે પોલીસે તેજ કરી તપાસ. પોલીસે એક શંકાસ્પદ શખ્સની કરી અટકાયત. આરોપી બાળકીને મહી નદી તરફ લઈ ગયો હોવાની કરી કબૂલાત. પોલીસે ડ્રોન અને ડોગ સ્ક્વોડ બનાવી શરૂ કરી તપાસ. વલસાડમાં ખેડ સત્યાગ્રહની યાદમાં કાર્યક્રમના આયોજનને લઈને યોજાઈ બેઠક. કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ ભાજપ સરકાર પર કર્યા પ્રહાર. કોંગ્રેસની સરકાર હતી તો ખેડૂતોને જમીન માલિક બનાવતા, ભાજપ લોકોની જમીન છીનવતી હોવાનો લગાવ્યો આરોપ. રાજ્યના ગણેશ પંડાલોમાં જોવા મળ્યો દેશભક્તિનો રંગ. દ્વારકા, ગીર સોમનાથ, અમદાવાદ, સુરત સહિતના શહેરોમાં ઓપરેશન સિંદૂર અંગેની જોવા મળી થીમ. આણંદના બ્લોકબસ્ટર ચેરિટેબલ ટ્રસ્ટે સ્વચ્છતા તો ખેડાના કહાર યુવક મંડળે ઇસરોની સફળતાને દર્શાવતી થીમ બનાવી.
અંબાજીના ખેરાલુમાં જય અંબે મિત્ર મંડળે બનાવેલું સેવા કેમ્પ લોકોમાં બન્યું આકર્ષણનું કેન્દ્ર. લોકોમાં જાગૃતિ ફેલાવવા બનાવાયું અંગદાન રજિસ્ટ્રેશન કેમ્પ. કેમ્પમાં અંગદાનના પ્રણેતા દિલીપ દેશમુખે આપી હાજરી.
ઓક્ટોબર બે હજાર ચોવીસમાં ભારે વરસાદથી કપાસમાં નુકસાની બદલ રાહત પેકેજમાં ભાવનગરના ઘોઘા, મહુવા, સિહોર અને ઉમરાળા તાલુકાનો સમાવેશ. ખેડૂતો આજથી પંદર દિવસ ડિજિટલ ગુજરાત પોર્ટલ પર ગ્રામ પંચાયતના વીસી મારફતે કરવાની રહેશે ઓનલાઈન અરજી. મહત્તમ બે હેક્ટરની મર્યાદામાં એક ખાતામાં એક જ લાભાર્થીને મળશે સહાય. સતત બે વર્ષ ખોટ ખાધા બાદ આખરે અમદાવાદ મેટ્રો આવી આર્થિક નફાના ટ્રેક પર. પાછલા બે વર્ષમાં છેતાળીસ કરોડ ત્રેપન લાખ અને ત્રણસો વીસ કરોડ પંચ્યાસી લાખનું નુકસાન કરનાર મેટ્રોની આવક ગત નાણાકીય વર્ષમાં આઠસો બોતેર કરોડ નોંધાઈ. ટેક્સ અને ખર્ચ બાદ કરી મેટ્રોને થયો બસો આડત્રીસ કરોડ ત્રાણું લાખનો નફો. રૂટની સંખ્યા વધતા ગયા એક વર્ષમાં જ નોંધાયા ત્રણ કરોડ મુસાફર. વડોદરા જિલ્લાના દુર્ઘટનાગ્રસ્ત ગંભીરા બ્રિજની બાજુમાં જ નવા બ્રિજનું નિર્માણ કાર્ય થયું શરૂ. એકસો છાસઠ કરોડના ખર્ચે એક જ વર્ષમાં નવા બ્રિજનું નિર્માણ કાર્ય પૂર્ણ કરવાનો સંકલ્પ. કેમ્પ સાઇટ ડેવલપમેન્ટ કરવાની સાથે નદીમાં પાણી ઓછું થતાં જ બ્રિજના ફાઉન્ડેશનનું કામ કરાશે શરૂ. મેન્યુઅલ સ્ક્વેજિંગ એટલે કે માણસને ગટરમાં ઉતારી સફાઈ કરવાના કેસમાં કોન્ટ્રાક્ટર્સ પર સફાઈ કામ ન ઢોળી દેવાની હાઈકોર્ટની સ્પષ્ટ વાત. કામગીરીનું મોનિટરિંગ રાખવા સત્તાધીશોને આદેશ. મૃત્યુ પામનારા પરિવારના આશ્રિતો તરફથી કેટલીક ક્લેમની અરજીઓ આવી અને શું કાર્યવાહી થઈ તેને લઈ કોર્ટે માંગ્યો જવાબ. અમદાવાદ ખ્યાતિકાંડના આરોપી અને હોસ્પિટલ ચેરમેન કાર્તિક પટેલની હાઈકોર્ટમાં જામીન માટે અરજી. ગ્રામ્ય કોર્ટે જામીન અરજી ફગાવ્યા બાદ હાઈકોર્ટના શરણે કૌભાંડી કાર્તિક. સમગ્ર કૌભાંડમાં કાર્તિક પટેલ મુખ્ય સૂત્રધાર તેમજ પૈસાની લાલચમાં નિર્દોષ વ્યક્તિઓની હત્યાનો આ કેસ હોવાનો સરકાર પક્ષની દલીલ. પ્રાથમિક સુનાવણી બાદ વધુ સુનાવણી ત્રીજી સપ્ટેમ્બરના હાથ ધરાશે.
Seventh day school education trust નહીં પણ કંપની હોવાનો એએમસીની તપાસમાં થયો ઘટસ્ફોટ. સ્કૂલે લીઝ કરારનો કર્યો ભંગ. પ્લાન પાસ કરાવ્યા વિના જ ગેરકાયદે બાંધકામ કર્યાનું પણ તપાસમાં ખુલ્યું. પોપટ સોરઠિયા હત્યા કેસમાં રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજાને ન મળી સુપ્રીમમાંથી રાહત. અનિરુદ્ધસિંહને થવું પડશે જેલ ભેગા. આજીવન કેદની સજા સરકારે માફ કર્યા બાદ હાઈકોર્ટે રદ ઠેરવ્યો હતો સરકારનો હુકમ. હાઈકોર્ટના હુકમને સુપ્રીમ કોર્ટે ઠેરવ્યો યોગ્ય. અઢારમી સપ્ટેમ્બર સુધીમાં જેલ સત્તાધીશો સમક્ષ સરેન્ડર કરવા સુપ્રીમ કોર્ટનું ફરમાન.
પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ અને નગરપાલિકાના ચીફ ઓફિસર હિરલ ઠાકર વચ્ચેનો વિવાદ યથાવત. કિરીટ પટેલના સમર્થકોને ગુંડા કહેવા બદલ કોર્ટમાં માનહાનિનો દાવો કરવાની ધારાસભ્યની તૈયારી. સંકલન સમિતિની બેઠકમાં પણ ચીફ ઓફિસરે ખોટી માહિતી આપ્યાનો આરોપ.
બે મહિના બાદ જેલની બહાર આવશે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા. વિધાનસભાના ચોમાસુ સત્ર માટે રાજપીપળા કોર્ટે પોલીસ જાપ્તા સાથે ત્રણ દિવસના વચગાળાના જામીન કર્યા મંજૂર. આઠ, નવ, દસ સપ્ટેમ્બરે વિધાનસભામાં આપશે હાજરી. દસ સપ્ટેમ્બરે ફરી જવું પડશે જેલમાં.
ઝઘડિયા તાલુકાના શિયાળી ગામના પૂર્વ સરપંચની હત્યાના ગુનામાં પૂર્વ ધારાસભ્ય છોટુ વસાવાના પુત્ર દિલીપ વસાવાની વધી મુશ્કેલી. દિલીપ વસાવાએ કરેલી આગોતરા જામીન અરજી અંકલેશ્વર કોર્ટે કરી નામંજૂર. તેર ઓગસ્ટના રોજ શિયાળી ગામથી બોડા જવાના રસ્તા નજીક સવારના સમયે પૂર્વ સરપંચ ભોગીલાલ વસાવાની થઈ હતી હત્યા. ગુજરાત યુનિવર્સિટીના બોટની વિભાગની ઓફિસમાં તોડફોડના કેસમાં પૂર્વ હંગામી કર્મચારી તેજસ પટેલ વિરુદ્ધ ફરિયાદ. કાચના દરવાજા, સર્વર, એલઈડી સ્ક્રીન સહિત સરકારી સંપત્તિને બે લાખ ચાલીસ હજાર રૂપિયાના નુકસાનનો દાવો. પોલીસે તેજસ પટેલ સામે ગુનો નોંધી શરૂ કરી તપાસ.
ગુજરાત યુનિવર્સિટીના બોટની ડિપાર્ટમેન્ટમાં તોડફોડ. પ્રોફેસર ભરત બી મૈત્રેયાની ઓફિસમાં તોડફોડ. ફરિયાદના આધારે હંગામી કર્મચારી તેજસ પટેલની કરાઈ હતી હકાલપટ્ટી, જેનો ખાર રાખી તેજસ પટેલ પર તોડફોડનો આરોપ.
ગુજરાત યુનિવર્સિટીની ઘટનાને લઈને કુલપતિનું નિવેદન. કોન્ટ્રાક્ટ રિન્યુ ન થતા કાઢવામાં આવતા અને માનસિક અસ્થિર હોવાથી તોડફોડ કરી. સાથે જ કહ્યું કે દરેક જગ્યા પર સિક્યુરિટી એક હોય છે, તે દંડો લઈને આવ્યો અને તોડફોડ કરી.
ગણેશ પ્રતિમા પર ઈંડા ફેંકવાના કેસમાં વડોદરામાં સાદિકા સિંધી નામની મહિલાની ધરપકડ. પુત્ર જુનૈદ સિંધી અને અન્ય આરોપી સાથે મળી શ્રીજીની પ્રતિમા પર ઈંડા ફેંકવાનું ષડયંત્ર રચ્યાનો સાદિકા સિંધી પર આરોપ. પોલીસે આરોપી મહિલાના બે દિવસના મેળવ્યા રિમાન્ડ. તપાસમાં થઈ શકે છે ચોંકાવનારા ખુલાસા. દાણચોરીનું એપી સેન્ટર બન્યું અમદાવાદ એરપોર્ટ. અઢી કરોડના દાણચોરીના સોના સાથે બે મહિલા અને એક પુરુષની ધરપકડ. આરોપીઓ દુબઈથી બેગ અને પગના મોજામાં સોનું સંતાડીને ખુલ્લાવ્યાનો ખુલાસો. કસ્ટમ વિભાગે આગળની કાર્યવાહી કરી શરૂ.
ગટરની સફાઈ દરમિયાન કામદારોના મોતના કેસમાં હાઈકોર્ટમાં હાથ ધરાઈ સુનાવણી. એડવોકેટ જનરલે સરકાર વતી આપી ખાતરી. વર્ષ બે હજાર છવ્વીસ સુધીમાં નવા બસો નવ મશીન પાલિકા અને મહાનગરપાલિકાને આપવામાં આવશે. પીડિત પરિવારોને બાકી વળતરની વિગત મૂકવા કોર્ટે કર્યો આદેશ. ગણપતિ વિસર્જનમાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે વડોદરા પોલીસ સજ્જ. ત્રણ હજારથી વધુ પોલીસ કર્મીઓ સુરક્ષામાં જોડાશે. નવ કૃત્રિમ તળાવ કરાયા તૈયાર. બે હજાર જેટલા સીસીટીવી, સાતસો બોડી વોર્ન, આઠ ડ્રોન કેમેરાથી રખાશે નજર.
સુરતના પલસાણાના જોડવાની મિલમાં ડ્રમ ફાટતા લાગેલી આગમાં બે લોકોના મોત. સંતોષ ટેક્સટાઇલ નામની મિલમાં બની દુર્ઘટના. બ્લાસ્ટ થતા મહિલાઓ સહિત વીસથી વધુ લોકો ઇજાગ્રસ્ત. ફાયર વિભાગે આગ પર કાબુ મેળવવા હાથ ધરી તજવીજ.
વધુ એક હત્યાનો બનાવ બન્યો અમદાવાદ શહેરમાં. નારોલ વિસ્તારમાં ચાર શખ્સે પિતા પુત્ર પર હુમલો કરતા પિતાનું નીપજ્યું મોત. બહેનના પ્રેમીને ઠપકો આપતા પ્રેમીના મિત્રોએ કરી હત્યા. પોલીસે ત્રણ આરોપીઓની કરી ધરપકડ.
Babra Rajkot highway પર માર્કેટયાર્ડ પાસે આવેલા પુલ પર અકસ્માત. ડ્રાઈવરને રેલિંગ ન દેખાતા થયો ટ્રકનો અકસ્માત. સદનસીબે કોઈ જાનહાનિ નહીં. કોન્ટ્રાક્ટર પર હુમલો કરનાર આરોપી ઝડપાયો. અમદાવાદના સાઉથ બોપલમાં ચાર આરોપીઓની ધરપકડ. રૂમમાં રહેવા જેવી નજીવી બાબતે સારથ્ય વેસ્ટ સાઇડ પર થયો હતો ઝઘડો.
સુરતમાં રેલવે એસઓજી પોલીસે અમદાવાદ એક્સપ્રેસ ટ્રેનમાંથી ગાંજા સાથે ઝડપી પાડ્યો એક શખ્સને. ત્રણ લાખ પાસઠ હજારની કિંમતનો છત્રીસ કિલો ગાંજાનો જથ્થો જપ્ત. ગાંજો ક્યાંથી લાવવામાં આવ્યો હતો તે અંગે હાથ ધરાઈ તપાસ. બનાસકાંઠાના ચંડીસર ગામમાં પતિએ પત્નીની હત્યા કર્યાનો મહિલાના પરિવારનો આરોપ. તીક્ષ્ણ હથિયાર વડે ઘા મારવાથી મહિલાનું થયું મોત. મહિલાના પરિવારજનોએ ગઢ પોલીસ મથકે નોંધાવી ફરિયાદ.
મગફળીના ટેકાના ભાવે રજિસ્ટ્રેશનના પહેલા જ દિવસે રાજ્યના અનેક વિસ્તારોમાં સર્વર ઠપ. રજિસ્ટ્રેશન માટે એકી સાથે ધસારો વધતા સર્વર વારંવાર થાય છે ઠપ. સર્વરમાં સર્જાયેલા ધાંધિયાથી ખેડૂતો પરેશાન. પંદર દિવસ સુધી કરાવી શકાશે રજિસ્ટ્રેશન.
દ્વારકામાં ટેકાના ભાવે રજીસ્ટ્રેશન માટેનું પોર્ટલ બંધ હોવાથી કોંગ્રેસ નેતા પાલ આંબલિયાએ વ્યક્ત કર્યો રોષ. સરકાર પહેલા પોર્ટલ ચેક કરે પછી કરે જાહેરાત. જુલાઈ મહિનામાં જે અરજી કરવાની હતી તેનું પોર્ટલ હજુ ખુલતું ન હોવાનો લગાવ્યો આરોપ. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘનો કાર્યક્રમ યોજાયો પાટણમાં. શહેરની બીડી હાઈસ્કૂલમાં અમારી શાળા અમારું સ્વાભિમાન કાર્યક્રમ યોજાયો. શિક્ષણ અધિકારી અશોક ચૌધરી અને શાળાના આચાર્ય બળદેવ દેસાઈએ કાર્યક્રમમાં આપી હાજરી.
દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના ખેડૂતો આકરા પાણીએ. અમદાવાદથી રાજસ્થાનને જોડતા ફોરલેન રોડના સર્વે સામે દસ ગામના ખેડૂતોએ નોંધાવ્યો વિરોધ. ખેડૂતોની જમીનમાં સર્વેની કામગીરી કરતા અન્નદાતામાં સરકાર સામે આક્રોશ. પ્રાંત અધિકારીને આપ્યું આવેદનપત્ર.
અમેરિકાના પચાસ ટકા ટેરિફની ગુજરાતના કેમિકલ ઉદ્યોગ પર અસર. વાપીના કેમિકલ ઉદ્યોગના અમેરિકા સાથેના ત્રિમાસિક, છ માસિક ઓર્ડર હાલ મુકાયા વેઇટિંગમાં. ઉદ્યોગકારો અન્ય વિકલ્પ કે પ્રશ્ન ઝડપથી ઉકેલાય તેવી રાહમાં. અમદાવાદમાં પાણીજન્ય અને મચ્છરજન્ય રોગચાળો વકર્યો. છેલ્લા એક મહિનામાં પાણીજન્ય રોગના એક હજાર ચારસોથી વધુ કેસ, તો મચ્છરજન્ય રોગના છસો અઠ્યાવીસ કેસ. ઓગસ્ટ મહિનામાં ડેન્ગ્યુના પણ નોંધાયા ત્રણસો પંચ્યાસી કેસ, ઝેરી મેલેરિયાના પચાસ કેસ. અમદાવાદમાં જન્મ મરણના દાખલામાં સુધારાની કામગીરી સ્થગિત. એક જાન્યુઆરી બે હજાર વીસથી એકત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસ સુધી નોંધાયેલા જન્મ મરણના દાખલામાં હાલ નહીં કરી શકાય સુધારો. પાંચ વર્ષનો ડેટા કેન્દ્ર સરકારના સીઆઈએસ પોર્ટલ પર લઈ જવાઈ રહ્યો હોવાથી કામગીરી સ્થગિત.
ભાદરવી પૂનમના મેળાને લઈ અંબાજી જતા મોટાભાગના સંઘોનું અમદાવાદથી થયું પ્રસ્થાન. હિંમતનગર સુધીમાં સૌથી વધુ કેમ્પ પદયાત્રીઓ માટે કાર્યરત, તો અંબાજી સુધીમાં પંદર ભંડારા, ત્રીસથી વધુ મેડિકલ કેમ્પના પણ આયોજન.
ગ્રામ્ય વિસ્તારમાં સ્વચ્છ ભારત મિશન અંતર્ગત થયેલી કામગીરી મુદ્દે દિલ્હીમાં યોજાઈ રાઉન્ડ ટેબલ કોન્ફરન્સ. જળશક્તિ મંત્રીની અધ્યક્ષતામાં મળેલી કોન્ફરન્સમાં ગુજરાત તરફથી રાઘવજી પટેલે આપી હાજરી. સ્વચ્છ ભારત મિશનના બીજા તબક્કા અંતર્ગત ગુજરાતમાં ચુમ્માલીસ લાખ શૌચાલયોનું થયું નિર્માણ.
ટ્રમ્પના ટેરિફ વોરની સામે આત્મનિર્ભર ભારતનું અભિયાન ચલાવશે ભાજપ. પચીસ સપ્ટેમ્બરથી પચીસ ડિસેમ્બર સુધી ચલાવશે આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન. દેશભરમાં મહિલા, ખેડૂત, વેપારીઓ સાથે યોજશે સંમેલન. સ્વદેશી વસ્તુના ઉપયોગ માટે કરાશે જાગૃત.
સુપ્રીમ કોર્ટનો મોટો આદેશ, શિક્ષક બનવા માટે ટેટ પાસ કરવી છે જરૂરી. નોકરી કરતા લોકો માટે બે વર્ષનો સમય. લઘુમતી સંસ્થાઓમાં આરટીઈ લાગુ કરવાનો મુદ્દો મોકલવામાં આવ્યો મોટી બેન્ચને.
નવેમ્બરથી સોળ નવેમ્બર સુધી સનાતન હિન્દુ એકતા યાત્રા યોજશે ધીરેન્દ્ર શાસ્ત્રી. દિલ્હીથી વૃંદાવન સુધી યોજશે એકસો સિત્તેર કિલોમીટરની પદયાત્રા. મથુરામાં શ્રીકૃષ્ણ બિરાજમાન નહીં થાય ત્યાં સુધી લડાઈ ચાલુ રાખવાનું આવાહન. સનાતનીઓને એકજૂટ થવા અપીલ. ભાષા વિવાદની વચ્ચે કર્ણાટકના મુખ્યમંત્રી સિદ્ધાર્થ મૈયા અને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ વચ્ચે હળવા અંદાજમાં વાતચીત. સિદ્ધાર્થ મૈયાએ રાષ્ટ્રપતિને કન્નડ ભાષા આવડે છે કે કેમ તેવો પૂછ્યો સવાલ. રાષ્ટ્રપતિએ કહ્યું, તમામ ભાષા સંસ્કૃતિનું કરવું જોઈએ સન્માન. કન્નડ શીખવાનો પ્રયાસ કરવાની આપી ખાતરી.
દિલ્હીમાં પૂર્વ ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે ખાલી કરી દીધું પોતાનું સરકારી આવાસ. રાજીનામાના બેતાલીસ દિવસ બાદ જગદીપ ધનખડે ખાલી કર્યું આવાસ. વિપક્ષે નજરકેદનો લગાવ્યો હતો આરોપ. અભય ચૌટાલાના ફાર્મ હાઉસમાં થયા શિફ્ટ.
કર્ણાટકના મુખ્યમંત્રી સિદ્ધાર્થ મૈયાએ ફગાવી ભાજપની એનઆઈએ તપાસની માગણી. એસઆઈટીની રચના થઈ ત્યારે ભાજપે વિરોધ કેમ ન કર્યો તે અંગે પણ કર્યો સવાલ. હવે ભાજપના નેતાઓ ડોળ કરી રહ્યા છે.
ઝારખંડમાં નક્સલીઓએ કર્યું આત્મસમર્પણ. જેજેએમપીના વડા સહિત નવ નક્સલીઓએ કર્યું આત્મસમર્પણ. પોલીસ સમક્ષ મૂક્યા હથિયારો. ગુના છોડીને સમાજના મુખ્ય પ્રવાહમાં પાછા ફરવાનો લીધો નિર્ણય. જયપુરમાં લાલબત્તી પર અટકી ગયો સીએમ ભજનલાલ શર્માનો કાફલો. એરપોર્ટથી સીએમ નિવાસસ્થાને પરત ફરતી વખતે ટ્રાફિકના નિયમોનું કર્યું પાલન. સીએમ ઓફિસે કહ્યું, ટ્રાફિક નિયમો છે તમામ માટે.
ભોપાલના મુખ્યમંત્રીના નિવાસસ્થાનના મુખ્ય દ્વાર ઉપર લગાવવામાં આવી વિક્રમાદિત્ય વૈદિક ઘડિયાળ. એકસો નેવ્યાશી ભાષામાં ઉપલબ્ધ થશે નક્ષત્રો. યોગ, વ્રત અને તહેવારો વિશેની પણ માહિતી. આપણા ઇતિહાસ પર ગર્વ કરવો જોઈએ તેવું મુખ્યમંત્રીનું નિવેદન.
ઉત્તર રેલવેના કઠુઆ માધોપુર પંજાબ સેક્શનમાં ડાઉન લાઇન પર બ્રિજને નુકસાન થતાં અમદાવાદથી જતી દસ ટ્રેન રદ. બેથી ત્રીસ સપ્ટેમ્બર સુધી સાબરમતી જમ્મુ તવી ફિરોઝપુર કેન્ટ સ્ટેશન સુધી ટર્મિનેટ, તો જમ્મુ તવી સાબરમતી ટ્રેન ફિરોઝપુર કેન્ટ સ્ટેશનથી ઉપડશે.
થાઇલેન્ડના કેટલાક વિસ્તારોમાં પણ પૂરની સ્થિતિ. રસ્તાઓ પર નદીની જેમ વહેતો જોવા મળ્યો પાણીનો ધસમસતો પ્રવાહ. નદી કિનારે અને તેની આસપાસના વિસ્તારમાં રહેતા લોકોને કરાયા એલર્ટ. ભારે વરસાદની સાથે ભૂસ્ખલનનો પણ ખતરો. ફ્રાન્સના માર્સેલેમાં પણ પૂરની સ્થિતિ. ભારે વરસાદના કારણે અનેક વિસ્તારોમાં ભરાયા પાણી. વાહન વ્યવહારને પ્રભાવિત થતા ઇમરજન્સી ટીમને બોલાવવાની પડી ફરજ. હાઈ એલર્ટ પર પ્રશાસન. ઇટલીના ટસ્કનીમાં ભારે વરસાદથી પૂરનો ખતરો. અર્નો નદીના પાણી રસ્તાઓ પર ફરી વળ્યા. રેસ્ક્યુ ટીમને કરવામાં આવી એલર્ટ. ફાયર વિભાગના પાંચસોથી વધુ જવાન કરવામાં આવ્યા તૈનાત. ઇટલીના માઉન્ટ એટના જ્વાળામુખીમાંથી વહેતી જોવા મળી લાવાની નદી. જ્વાળામુખીની આસપાસના વિસ્તારોમાં હાલ પ્રવાસીઓ માટે પ્રવેશબંધી. યુરોપનો સૌથી ઊંચો અને સૌથી સક્રિય છે માઉન્ટ એટના જ્વાળામુખી.
એશિયા કપ હોકીમાં ભારતે મારી જીતની હેટ્રિક. કાઝિકિસ્તાનને પંદર શૂન્યથી હરાવી અને હોકી ટીમે વિજય રથને વધાર્યો આગળ. અભિષેકે ચાર અને સુરજીત સિંહે માર્યા ત્રણ ગોલ. ભારતની સાથે મલેશિયા, ચીન અને સાઉથ કોરિયાએ સુપર ફોરમાં મેળવ્યો પ્રવેશ.
ભારતીય શેરબજારમાં તેજી. સેન્સેક્સમાં પાંચસો પંચાવન પોઈન્ટનો વધારો. સેન્સેક્સ પહોંચ્યો એંશી હજાર ત્રણસો ચોસઠ પર. એકસો અઠ્ઠાણું અંકના વધારા સાથે નિફ્ટી ચોવીસ હજાર છસો પચીસના અંક પર રહ્યો બંધ. IT, auto અને મેટલના શેર્સમાં જોવા મળ્યો ચમકારો.
એક જ દિવસમાં પાંચ હજાર બસો અઠ્યાવીસ રૂપિયાના વધારા સાથે ચાંદીનો ભાવ રેકોર્ડ સ્તરે. પ્રતિ કિલો ચાંદીના ભાવ એક લાખ બાવીસ હજાર આઠસો રૂપિયા. આ વર્ષે અત્યાર સુધીમાં સોનાના ભાવમાં સાડત્રીસ ટકા અને ચાંદીના ભાવમાં બેતાળીસ ટકાનો વધારો. સોનાની જેમ ચાંદીમાં પણ બીઆઈએસે હોલમાર્કિંગ કર્યું ફરજિયાત. ચાંદીના ઘરેણાં માટે જૂની હોલમાર્કિંગ સિસ્ટમ કરવામાં આવી બંધ. નવી સિસ્ટમ અમલમાં આવતા ચોરસાની જગ્યાએ નવસો નવ્વાણુંની ચાંદીની લગડીઓના વેચાણમાં વધારો.
ભારતીય રૂપિયાની કિંમત રેકોર્ડ નીચા સ્તરે પહોંચી. ડોલરની સામે રૂપિયો ઘટીને અઠ્યાસી પોઈન્ટ ઓગણીસ થયો. આ વર્ષે ત્રણ ટકા નબળો પડ્યો રૂપિયો. અમેરિકાના ટેરિફની અસરથી રૂપિયાની કિંમતમાં ઘટાડો. ડિસેમ્બર સુધીમાં ડોલર સામે રૂપિયો નેવું રૂપિયા સુધી પહોંચવાની શક્યતા.